દિગ્ગજ ટેનિસ ખેલાડી સાનિયા મિર્ઝા દિવસોમાં પોતાની પર્સનલ લાઈફને લઈને ચર્ચામાં. સમાચારની પુષ્ટિ ત્યારે થઈ જ્યારે પાકિસ્તાની અભિનેત્રી સના જાવેદ સાથે શોએબના લગ્નની તસવીરો સામે આવી. લગ્નની આ તસવીરો જોઈને બધા ચોંકી ગયા હતા. સાનિયા મિર્ઝાના પૂર્વ પતિના ત્રીજા લગ્ન બાદ સાનિયાએ તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરી છે. આ તસવીરો સામે આવ્યા બાદ ચાહકો સાનિયાને લઈને ચિંતિત છે. આ પોસ્ટમાં સાનિયા પોતાની જાતને અરીસામાં જોઈ રહી છે. આ તસવીર શેર કરતી વખતે તેણે કેપ્શનમાં માત્ર એક શબ્દ "રિફ્લેક્ટ" લખ્યો છે. સાનિયાએ માત્ર એક શબ્દ દ્વારા ચાહકો સમક્ષ પોતાની સ્થિતિ વ્યક્ત કરી છે. હાલમાં તે સોશિયલ મીડિયા પર જે પણ શેર કરી રહી છે, ચાહકો તેના અસફળ લગ્ન જીવન સાથે સીધો સંબંધ બનાવી રહ્યા છે. મહત્વનું છે કે લગ્નના 13 વર્ષ બાદ શોએબ મલિક અને સાનિયાએ અલગ થવાનો નિર્ણય લીધો છે. શોએબના લગ્નની તસવીર સામે આવ્યા બાદ જ સાનિયાના પિતાએ પોતાના નિવેદનમાં ખુલાસો કર્યો હતો કે સાનિયા અને શોએબ અલગ થઈ ગયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.